કાપડિયા, ચેરમેન, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ.
સર, શિક્ષણ સમિતિની અગિયાર શાળાના મકાન જર્જરિત થઈ ગયા છે. કેટલા જૂના મકાન હતા, કઈ રીતનો રિપોર્ટ આવ્યો હતો, શું થયું હતું?
અગાઉ આપણી પાસે ઓગણીસ મકાનો જર્જરિત થયા હતા, એનો રિપોર્ટ આવ્યો હતો અને એના અનુસંધાનમાં આપણે આઠ મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. ત્યાર પછી સર્વ શિક્ષા અભિયાન હેઠળ લગભગ પિસ્તાલીસ હજાર કરોડના કામો મંજૂર થયા હતા અને એનું ખાતમુહૂર્ત અમે કર્યું હતું. અને હાલ હવે એ મકાનોના બાંધકામ અને ટેન્ડરો અપાઈ ગયા હોવાથી એ મકાનો ઉટાડીને સર્વ શિક્ષા અભિયાન હેઠળ નવા બાંધકામ કરવાના હોવાથી બાકીના જે અગિયાર મકાનો હતા, જર્જરિત થયેલા હતા, તેને ઉટાડીને ત્યાં પણ ઝડપી નવા મકાનો બની શકે એના માટે આ અગિયાર મકાનો ઉટાડી પાડવામાં આવ્યા છે.
કઈ કઈ જગ્યાની આજે શાળાઓ છે જે જર્જરિત થઈ હતી ને શું એ શાળાઓમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા?
આ શાળાઓમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા ન હતા, એ લોકોને આપણે શિફ્ટ કરેલા હતા અને મકાન જર્જરિત હતા એટલે ખાલી કરેલા હતા. એને આ બધી શાળા દરેક અલગ અલગ વિસ્તારમાં કતારગામ, વરાછા, લિંબાયત ઝોનમાં આવેલી છે.
દરખાસ્ત ખાસ શું મૂકવામાં આવી છે?
અગાઉ જ્યારે આ મકાનો નેગેટિવ રિપોર્ટ આવેલો હતો, જર્જરિત થયા હતા, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને આપણા શાસનાધિકારી દ્વારા પ્રફુલભાઈ પાનસેરિયા પાટીલ સાહેબને જે રજૂઆત કરી હતી એના અનુસંધાનમાં સર્વ શિક્ષા અભિયાને જે ઓગણીસ મકાનો પાસ કર્યા હતા એના અનુસંધાનમાં આ જર્જરિત મકાનો તોડી નાખવામાં આવ્યા છે.